ભાટનગર નેટવર્ક ન્યૂઝ અસલ ગુજરાતી મિજાજ નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું નેટવર્ક ન્યૂઝમાં હું છું દેવર્શી વિગતવાર સમાચાર પર નજર કરીએ તો ડેડિયા પાટા બેઠકના આપ ધારાસભ્ય ચૈતર વસાપાએ વિધાનસભાના ચોમાસા સત્રને માત્ર અપૌચારિકતા ગણાવીએ સંતોષ વ્યક્ત કર્યો હતો સત્ર એટલે ચોમાસું સત્ર આજે મળી રહ્યું છે ત્યારે માત્ર ત્રણ જ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે આજે ગુજરાતમાં એટલી એટ એવા કેટલાય પ્રશ્નો સમસ્યાઓ આજે ઊભી છે છતાંય આ પ્રશ્ન આ સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી સાથે સાથે માત્ર કરો પૂરું કરવા માટેનું જ આ સત્ર બોલાવ્યું હશે એવું અમને લાગી રહ્યું છે કેમ કે આજે ગુજરાતમાં તમે જોઈ લો દિવસે ને દિવસે કરોડો રૂપિયાના ડ્રગ્સોના સમાચારો આવે છે સાથે સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે કાયમી શિક્ષકની ભરતીને લઈને છે વન કર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે આજે અમે જયારે ગાંધીનગરમાં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે કેમ સરકાર આટલું બધું ડરે છે ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે શાળાઓમાં શિક્ષકો નથી ઓરડાઓ નથી અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં બારથી શિક્ષકોની ભરતી થાય છે એવા અનેક સમસ્યાઓ પ્રશ્નો છે તો તે ડબલ એની જમીનોના કૌભાંડો આજે દિવસે દિવસે બહાર આવે છે એવી રીતના એસટીના જાતિના પ્રમાણપત્રની બાબત હોય સિંચાઈની બાબત હોય કે દિવસે દિવસે ગુજરાતમાં મહિલા પર થતા અત્યાચારોની બાબત હોય અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી પ્રશ્નો પૂછવાના હતા છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે વિપક્ષની સાથે અન્યાય નથી પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે એવું આજે અમે લાગી રહ્યું છે માત્ર ને માત્ર આજનું જે સત્ર છે ચોમાસું સત્ર માત્ર કોરોન પૂરું કરવા માટે જ સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છીએ